હેલો ઝીલ જ્વેલર્સ ફેમિલી, સૌને મારા જય માતાજી. આ પહેલાં પણ હું યુટ્યુબ પર આવી ગયો છું. આજે મારે વાત કરવાની છે ઝીલ જ્વેલર્સની શરૂઆત, કે આજથી આશરે પચીસ વર્ષ પહેલાં ઝીલ જ્વેલર્સની શરૂઆત થઈ. બોટાદ શહેરમાં પાંચપડાના વિસ્તારમાં એક નાનકડા મકાનમાં, તેમાં પણ એક નાનો અમથો રૂમ હતો, ત્યાંથી ઝીલ જ્વેલર્સની શરૂઆત થઈ. ત્યાંથી શરૂઆત થઈ અને સૌનો સપોર્ટ એવો મળ્યો કે ધીમે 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 કરતાં તે નાના રૂમમાંથી ઉપર એક માળ લઈ ત્યાં આખો શોરૂમ ખોલ્યો પહેલાં તો, અને ગરાગી કામ ચાલુ થયું. બધા સાથે આમ બધાને મજા આવતી થઈ કે ના, ઝીલ જ્વેલર્સ છે, ઝીલ જ્વેલર્સ છે. જેમ જેમ ખબર પડવા માંડી તેમ બહારગામથી પણ લોકો આવવા માંડ્યા. આજુબાજુના ગામથી, પાળિયાદથી, હળદરથી, બધેથી લોકો આવવા માંડ્યા. પછી વિચાર્યું કે અહીંયા નહીં, હવે આપણે બજારમાં દુકાન લઈ લઈએ. તો બે હજાર છમાં બોટાદનું હૃદય એટલે કે મેઇન બજાર લીમડા ચોક, ત્યાં અમારી દુકાન થઈ સૌપ્રથમ. પછી ત્યાંથી એટલો સપોર્ટ મળ્યો ને અમને કે વિધિન વન યર તે નાની દુકાનમાંથી મોટો શોરૂમ બની ગયો. આપ સૌનો એવો સપોર્ટ મળ્યો કે તે નાની દુકાનમાં મોટો શોરૂમ બની ગયો. અને બોટાદમાં સૌપ્રથમ હોલમાર્કવાળા ઘરેણાનું લાયસન્સ અમારી પાસે આવ્યું હતું, ઝીલ જ્વેલર્સ પાસે. અને ત્યારબાદ આખા ભારતમાં દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કલકત્તા અને અમદાવાદ બધી જગ્યાએ ઓફિસમાંથી અમારો ટ્રેડમાર્ક પણ રજિસ્ટર થયો. અને અત્યારે તમારા લોકોના સપોર્ટથી અમારું ટ્રેડમાર્ક રજિસ્ટર થઈ ગયેલું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે તમારો આવો સપોર્ટ મળ્યો. આગળ પણ તમે આ આ રીતના જ સપોર્ટ કરતા રહેજો. તમારા સગાવાલા મિત્રોને પણ કહેજો કે ના, ઝીલ જ્વેલર્સ એટલે ઝીલ જ્વેલર્સ. આજે તમારા લોકોના સપોર્ટથી આપણી આખા ગુજરાતમાં ત્રીસથી વધારે બ્રાન્ચો ચાલે છે. પાળિયાદ છે, વિછિયા છે, ધોળકા છે, ધંધુકા છે, એક્સેટ્રા જગ્યાએ. અને તમારો સપોર્ટ એવો મળ્યો કે અમે હોલસેલની દુનિયામાં પણ કદમ લીધો છે. જે હોલસેલમાં અમારું નામ છે ઝેડએસઓ. તમે અમારી કોઈ પણ બ્રાન્ચે જશો, તમને ઝેડએસઓનો જ માર્કો દેખાશે. આપ સૌને મારા જય માતાજી. હવે હું રજા લઉં છું.